જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જે આપણે 84 અપરાધ, એમાં આજે 21મો અપરાધ ત્યાંથી ચાલુ કરશું. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે અહીંયા અપરાધ 21મો, નહવાય કે અંગોછા કરે સો નિત્ય ધુએ. શ્રી ઠાકોરજીને સ્નાન કરાવી અંગવસ્ત્ર કરીએ, એટલે કે શ્રી ઠાકોરજીના શ્રી અંગને લૂછીએ અથવા ચિત્રજી બિરાજતા હોય તો સ્નાનની ભાવના કરી પછી અંગવસ્ત્રથી પોંછવા. તે અંગવસ્ત્ર અંગોછા નિત્ય ધોઈ સૂકવી સ્વચ્છ કરીને જ વાપરવા જોઈએ. છોટા લાલન સ્વરૂપ માટે ઝીણા કોમલ મલમલના વેત દોઢ વેતના ચોરસ એટલે ચોરસ ઓટેલા વસ્ત્રનો અંગવસ્ત્ર કરવા ઉપયોગ કરવો. શ્રી ઠાકોરજીને શૃંગાર કર્યા બાદ તે વસ્ત્રને ધોઈ સ્વચ્છ કરી સૂકવવું અને બીજે દિવસે શ્રી ઠાકોરજીને સ્નાન કરાવતા પહેલાં સૂકવેલ અંગવસ્ત્ર જે સુકાઈને થોડું કડક થઈ ગયું હોય તેને હાથથી ઘસી મુલાયમ કરીને વાપરવું. વિશેષ ચીવટવાળા ભગવદીઓ તો પહેલાંના પ્રાચીન સમયમાં આરસના લીસા દટ્ટા વડે, જેને વ્રજ ભાષામાં ઘોંટા કહે છે, એને ઇસ્ત્રી કરવાની જેમ વસ્ત્ર ઉપર ફેરવીને નરમને કોમલ કરતા અને પછી જ શ્રી અંગવસ્ત્ર પહોંચવામાં ઉપયોગમાં લેતા. આથી વિપરીત અસ્વચ્છ, જાડા, બરછટ કે બરડ વસ્ત્રોનો ઉપયોગ કરવાથી અપરાધ પડે. અપરાધ 22મો, જબ જૈસી ઋતુ હોય તબ તૈસો ભોગ ધરે. હવે આમાં શ્રી ઠાકોરજીને ભોગ ધરવામાં સામગ્રી સર્વે ઋતુ અનુસાર કરવી જોઈએ. જેમ કે શીતકાળ એટલે શિયાળામાં બલવર્ધક કેસર, કસ્તુરી, તેજાના યુક્ત અનસખડી સામગ્રી, સખડીમાં વડા, બાટી, બેંગનનું શાક, ઓળા. તે ઉષ્ણકાળમાં તો તેમજ ઉષ્ણકાળમાં પણ શ્રીખંડ, દહીં ભાત જેવી સામગ્રીઓ ધરવી. આથી વિપરીત શિયાળામાં ઠંડી પ્રકૃતિની જેમ ઉનાળામાં ગરમ પ્રકૃતિની વસ્તુ ધરવાથી અપરાધ લાગે. એટલે કે ઠાકોરજીની જે સામગ્રી આપણે સિદ્ધ કરતા હોઈએ તે ઋતુ અનુસાર સિદ્ધ કરીને ધરવી જોઈએ. અપરાધ 23મો, વસ્ત્ર અનુસાર તથા ભૂષણ ઋતુ અનુસાર કરે.
શ્રી ઠાકોરજીને શ્રી અંગે ધરાવવાના જે વસ્ત્રો હોય, જે આભૂષણો હોય તે ઋતુ અનુસાર હોવા જોઈએ. જેમ કે દશેરાથી પ્રબોધિની સુધી જરીના વસ્ત્રો, ત્યારબાદ શીતકાલમાં સાટીન રેશમીના મલમલના અસ્તરવાળા વસ્ત્ર તથા રૂ ભરેલા આત્મસુખના વાઘા જે આવે તે, તેમજ રૂ ભરેલ ટોપા, ફરગુલ વગેરે પ્રભુના સુખનો વિચાર કરીને ધરાવાય. ઉષ્ણકાલમાં કોમલ મલમલના સફેદ કે આછા ફૂલ ગુલાબી ચંદની વસ્ત્ર, તે પણ સૂક્ષ્મ પાગ, પીછોડા, તનિયા, આડબંધ ધરાવાય. ઉષ્ણકાલમાં આભરણો પણ મોતીના, છીપના સૂક્ષ્મ ધરાવાય. વિશેષમાં ફૂલના શૃંગાર થાય. જ્યારે દિવાળીના દિવસોમાં ખૂબ ભારી જડાવના મીનાકારીના આભરણ ધરાવાય. વસંતના ખેલમાં સોનાના આભરણો ધરાવાય. આ રીતે ઋતુ અનુસાર આભરણ તથા વસ્ત્રોનો ખ્યાલ કરીને પ્રભુને ધરાવવા જોઈએ. વસ્ત્ર, આભૂષણ વગેરે પોતાની સંપત્તિની પહોંચ પ્રમાણે કરી શકાય, પણ ઋતુથી વિપરીત કે ઉષ્ણકાલમાં જરીના અને સાટીના વસ્ત્રો કે જડાવના મીનાકારીના ભારી આભૂષણો એ ધરાવાતા તે અપરાધ પડે છે. એટલે પ્રભુના સુખનો વિચાર કરીને આપણી સંપત્તિ પ્રમાણે કાંઈક બની તે એવું કરવું જોઈએ આપણે. અપરાધ 24મો, કેસર વિના શ્રીજી કો તિલક ન કરે. શ્રી ઠાકોરજીને જે જે ઉત્સવોમાં તિલક અક્ષત ધરાવવાના હોય, જેમ કે જન્માષ્ટમી, શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ, શ્રી ગુસાઈજીનો ઉત્સવ, પોતાના શ્રી ગુરુદેવનો ઉત્સવ, પોતાના શ્રી ઠાકોરજીનો પાટો ઉત્સવ, તેમજ રક્ષાબંધન, ભાઈબીજ વગેરેમાં શ્રી ઠાકોરજીને માત્ર કંકુ નહીં પણ સાથે કેસર ઘોળીને કે કેસરનું કુમકુમ તિલક કરવું જોઈએ, કેસર મિશ્રિત તિલક કરવું જોઈએ. અપરાધ 25મો, મંગલ ભોગ ધરે, ભોગ સરાઈ આરતી કરે, શૃંગાર કરે, ભોગ ધરે. પ્રભુને પ્રાતઃકાલ જગાવી તાજા જલથી સ્વચ્છ જારીજી ભરી મંગલ ભોગ ધરવો, તે વાત 14મા અપરાધમાં આવી ગઈ. પણ મંગલ ભોગ સરાવી આરતી અવશ્ય કરવી. વૈષ્ણવને ઘરે સોરકી ન હોય તો માનસીમાં આરતી કરી મંગલા આરતીનું પદ શ્રી ઠાકોરજીની સન્મુખ અવશ્ય બોલવું. ત્યારબાદ પ્રભુને સ્નાન શૃંગાર કરાવી દૂધ ઘર લીલો મેવો તથા બીજું જે કંઈ બની આવે તે નવીન વસ્તુ સામગ્રી બાલભાવથી શ્રી ઠાકોરજીને શૃંગાર ધરી તૈયાર થઈ ખેલે. ખેલતા ખેલતા પ્રભુ ભૂખ્યા થાય એટલે આરોગવા માટે સુંદર સુંદર સામગ્રી ભોગ ધરી હોય, વિવિધ ખેલની ભાવના વિચારવી, શૃંગારના સન્મુખના પદોનો ભાવ વિચારવો.
અપરાધ 26મો, સૈયા પર ઝાડ કે ફેર બિછાવે. હવે શ્રી ઠાકોરજીને મંગલભોગ ધર્યા બાદ શ્રીજીની જે સૈયા મંદિર છે, સૈયાજી ઉઠાવી નીચે મંદિર વસ્ત્ર પોતું કરી અને સૈયાના ગાદી તકિયા ઉઠાવી સારી રીતે ઝાપટી અને ફરીથી સૈયા બિછાવવી. ગાદી પર ઓછાળ પણ સારી રીતે કરચલી ન રહે તેમ સંવારી બિછાવવા. નાના મોટા તકિયા યથાસ્થાન ધરી ચાદર ચૂનીને એટલે કે પાટલીની જેમ ઘડી કરીને, પાટલીની જેમ કરચલી કરીને પાંગત તરફ સારી રીતે મૂકવી. શીતકાલમાં રજાઈ, દુલઈ ઇત્યાદિ સુંદર રીતે સંવારી એટલે કે ઘડી કરી અને જ્યાંને સોળ કહીએ આપણે, સોળ કરીને મૂકવી. અપરાધ 27મો, સૈયા કે વસ્ત્ર દિન આઠમે બદલે. જે સૈયાજીના ઓછાળ ચાદર હોય, તકિયાની ખોળ હોય વગેરે વસ્ત્રો દર 8 દિવસે બદલીને ધોઈ અને સ્વચ્છ કરવા અને ત્યાં નવા જે સુકાયેલા હોય એને પાછા ધરવા. અપરાધ 28મો, સિંહાસન કે નિત્ય જારે નિત્ય બિછાવનો. શ્રી ઠાકોરજીને બિરાજવાનું જે સિંહાસન હોય તે પરના સાજનું વસ્ત્ર દરરોજ ઉઠાવી ઝાટકી સ્વચ્છ કરીને પાછું બિછાવવું જોઈએ. ઝાપટીને નિત્ય એને બિછાવવું જોઈએ. એમને એમ કાલનું રહી ગયેલું એમાં ને એમાં પ્રભુ પાછા પધરાવીએ ન ચાલે તો અપરાધ પડે. અપરાધ 29મો, શ્રીજી કે વસ્ત્ર દિન આઠમે ધોવે. શ્રી ઠાકોરજીના વસ્ત્રો 8 દિવસે જરૂર ધોવા. જોકે ઋતુ ઋતુ અનુસારના વસ્ત્રો અનેક પ્રકારના હોય છે, તેથી કાયમ એકના એક વસ્ત્ર ધરાવવાના ન હોય, પરંતુ 6-8 વખત ધરાયેલા વસ્ત્રો આપણા હાથના અડવાથી તેમજ હવામાનના રચકણથી મેલું થવાનો સંભવ છે. શ્રી ઠાકોરજીના વસ્ત્રો તો શ્રી અંગના સ્પર્શથી અતિ ઉત્તમતાને પ્રાપ્ત થાય છે અને શ્રીજીના વસ્ત્ર ધોવાની સેવા કરવાથી ધોબીને ઉત્તમ ફલ પ્રાપ્ત થયાનો પ્રસંગ વાર્તા પ્રસંગમાં છે. તેથી શ્રી ઠાકોરજીના વસ્ત્રો અલગથી માણસોએ પહેરવાના કપડાથી અલગ જ ધોવા જોઈએ. એટલે કે આપણે અપરસમાં હોય ત્યાં જ એ કપડાં ધોવા જોઈએ. ઠાકોરજીના વસ્ત્ર બધાય બને ત્યાં સુધી અરીઠા જેવા શુદ્ધ પદાર્થોથી ધોવાનો આગ્રહ રાખવો જોઈએ. કોઈ કેમિકલયુક્ત પદાર્થ ન વાપરવો જોઈએ. ઘણા ખરા સાબુઓના ચરબી જેવા અપવિત્ર પદાર્થો આવે તે સાબુઓ ન વપરાય. અપરાધ 30મો, શ્રીજી કે સામગ્રી દિન આઠમે યથાશક્તિ કરે. શ્રી ઠાકુરજીને ધરવાની બાલભોગની અન્નસખડીની સામગ્રી વધુમાં વધુ 8 દિવસ ચાલે એટલી કરાય, પછી નવીન સામગ્રી સિદ્ધ કરવી જોઈએ. બને તો થોડી થોડી સામગ્રી કરી 4-4 દિવસે નવી નવી સામગ્રી યથાશક્તિ ઠોર, મઠડી, મગજ, શક્કરપારા વગેરે અને શીતકાળ હોય તો ગોળ પાપડી, અડદિયા વગેરે જેવી સામગ્રી વારાફરતી કરીને ધરાવવી જોઈએ. વધુ પ્રમાણમાં એક જ સામગ્રી કરી રાખીને લાંબો સમય સુધી ચાલવાથી અપરાધ પડે છે. પણ અવનવી સામગ્રી ઋતુ અનુસાર 4-4 દિવસ, વધીને 8 દિવસ કે 7 દિવસ ચાલે એટલી સામગ્રી અને કાંઈક નવીન થાય એવું ધરવું જોઈએ.
અપરાધ 31મો, શ્રીજી કો મૂલા આરોગવે નહીં. શ્રી ઠાકોરજીને ધરવાની સામગ્રીમાં કેટલીક મર્યાદાઓ છે. તેમાં શાક પાનમાં લસણ, કાંદા તો વર્જિત છે. ઉપરાંત મૂળા, મોગરી, ગાજર, કોબી, ફ્લાવર, ફૂલકોબી, તો આ બધું મૂળા, મોગરી, ગાજર, કોબી, ફૂલકોબી જે ફ્લાવર આવે એ તથા હાલમાં બહુ પ્રચલિત થયેલા ચાઇનીઝ વાનગીના નામે બનતી બજારમાં આવતા બિલાડીના ટોપ એ પ્રકારના શાકમાં જેને મશરૂમ કહે તેના જેવા નિષિદ્ધ શાકપાન પણ શ્રી ઠાકોરજીને સામગ્રીમાં ધરાવાય નહીં. આ વસ્તુઓ તામસી પ્રકૃતિ ઉત્પન્ન કરનારી, પસીના તથા ઓડકારમાં દુર્ગંધ ઉપજાવનારી છે. તેથી વૈષ્ણવે તેનું સેવન કરવું વર્જિત છે. જો આવી હીન વસ્તુઓ પોતાની જીભના ચટકારા સંતોષવા માટે ઠાકોરજીને ધરે તો એ અપરાધ પડે છે, કેમ કે શાસ્ત્રમાં એ નિંદિત છે. અને અહીંયા શાસ્ત્રનું પ્રમાણ માનીને શ્રી મહાપ્રભુજીએ અહીંયા આપણને નિર્દિષ્ટ એટલે કે બતાવ્યું છે. અપરાધ 32મો, શ્રીજી આરોગે તબ બોલે નહીં. શ્રી ઠાકોરજીને ભોગ ધરાવ્યા હોય ત્યારે તે તે સમય અનુસાર કીર્તન પદ કરવું જોઈએ. અન્ય વાતો કરવાથી અપરાધ પડે છે. અપરાધ 33મો, રસોઈ મેં ચોકા ભેંસ કે ગોબરન કો ના કરે. શ્રી ઠાકોરજીની સામગ્રી સિદ્ધ કરવાનું સ્થળ, રસોઈ કરવાની જગ્યા પોતવા હંમેશા ગાયના શુદ્ધ ગોબરનો જ ઉપયોગ કરવો. ભેંસના છાણથી પોતા એ જે લીપતા હોય એ ન લીપાય, પણ અત્યારે તો માર્બલ લાદી એ બધી આધુનિક સમયમાં છે, તો એ કાંઈ પોતવાની કાંઈ જરૂર નથી. પણ પ્રાચીન ક્રમમાં એમ હતું કે ગાયના શુદ્ધ ગોબરથી જ એ બધું લીપતા અને તે પોતા કરતા. અપરાધ 34મો, રસોઈ કરે તો બહુત બોલનો નહીં. શ્રી ઠાકોરજીની રસોઈની સેવા કરતા કંઈક વસ્તુ સામગ્રી લેવા દેવા પૂરતું જ જરૂર પડે તો જ ધ્યાન રાખીને બોલવું. બોલતા બોલતા મોઢામાંથી આપણા થૂકના સૂક્ષ્મ કણો ઉડવા સંભવ રહે છે. તેથી પ્રાચીન મર્યાદામાં તો મોઢે કપડું બાંધીને જ રસોઈ સામગ્રી કરવાની સેવા થતી હતી. તેથી માત્ર જરૂર પૂરતું જ બોલવું, તે પણ વસ્તુ સામગ્રી પ્રતિ સાવધાની રાખીને જ બોલવું. બેધ્યાનપણે ઘણું બોલ બોલ કરવાથી અપરાધ પડે છે. અપરાધ 35મો, માથે તે નહાયે બિના મંદિર મેં ન જાય, ગલે તે નહાવે નહીં. શ્રી ઠાકોરજીની સેવા પહોંચવા માટે અપરસમાં નાહવાની જે મૂળ રીત છે એ રીત તો માથાના સઘળા વાળ પલરે એ રીતે ઊંચેથી ધાર લઈને નાહવાથી ખાસા અપરસ થાય. ડોલ ડબલાથી કે અપરસ ન ચાલે, પણ છેલ્લી ધાર અપરસ કીધી એટલે કે ઉપરથી જલ આવવું જોઈએ. અથવા જલાશય, વાવ, તળાવ, નદી, કુંડ જેમાં બિન પ્રદૂષિત શુદ્ધ જલ હોય તેમાં ડૂબકી લગાવીને નાહવાથી ખાસા અપરસ થાય છે.
એ રીત સિવાય સાધારણ રીતે લોકોની નાહવાની જે રીત છે તેમાં કેટલાક કેડ સુધી સ્નાન કરે, કેટલાક ગળા સુધી શરીર ભીંજવીને સ્નાન કરે. આ રીતે નાયેલ શ્રી ઠાકોરજીની સેવા સામગ્રી કરવા માટે શ્રી ઠાકોરજીના નિજ મંદિરમાં પ્રવેશવા માટે અયોગ્ય ગણાય છે. એ પણ એક અપરાધ છે. તો કઈ રીતે સ્નાનની શુદ્ધિ હોય, અપરાધ હોય, ત્યાં શ્રી મહાપ્રભુજી બતાવે છે. અહીંયા આપણે 35 અપરાધ પૂરા કર્યા. હવે પછીના અપરાધ બીજા વિડીયોમાં લેશું આપણે. શ્રી વલ્લભાધીશ કી જય.